કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ સાતના વિજ્ઞાન વિષયની જે dritiya satrant pariksha લેવાની છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, તારીખ અઢાર ચાર બે હજાર ચોવીસને ગુરુવારના રોજ આ લેવાનું છે. સમય છે તેનો આઠથી અગિયાર, એટલે કે ત્રણ કલાકનું પ્રશ્નપત્ર છે અને કુલ એંસી ગુણનું પ્રશ્નપત્ર છે. મિત્રો, આપણે ધોરણ સાતના વિજ્ઞાન વિષયનું બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું અધ્યયન નિષ્પત્તિઓ પ્રમાણેના અસાઇનમેન્ટ પણ તૈયાર કરેલા છે અને આ જે અસાઇનમેન્ટ છે ને તે તમારા સ્વાધ્યયન પોથી, એકમ કસોટીઓ અને તમારા જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અધ્યયન નિષ્પત્તિઓ છે તેના આધારે આપણે તૈયાર કરેલું છે, તો ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે અસાઇનમેન્ટ છે તે મેળવી લેવું. અસાઇનમેન્ટ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી દરેક વિદ્યાર્થીઓએ તેનો અભ્યાસ કરી લેવો અને દરેક વિદ્યાર્થીઓએ મેળવી લેવું. પ્રશ્ન નંબર એક અ, સંબંધ ઘટાયક અથવા તો ખરા ખોટા, જેના કુલ બે માર્ક્સ છે, તો અહીંયા બે ખરા ખોટાઓ પૂછાઈ શકે, તો બે ખરા ખોટાઓ દર્શાવેલા છે. ત્યાર પછી બ, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. તો અહીંયા બે વિકલ્પો પૂછાઈ શકે અથવા તો ખાલી જગ્યા પણ આવી શકે. તો મિત્રો, આપણે જે અસાઇનમેન્ટ અને જે પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે એની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ પંચાવન, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી છે કે દેખાવના આધારે આકૃતિ ઓળખી બતાવો. તો આ જે આકૃતિ છે તે બંધ વિદ્યુત પરિપથની છે. ડ, એક વાક્ય કે શબ્દમાં જવાબ આપો, જેના કુલ બે માર્ક છે. એમાં પહેલું તો તમે જોઈ શકો છો બે માર્ક છે અને બે સવાલો અહીંયા તમને દર્શાવ્યા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે અ, તફાવત આપો, જેના કુલ ચાર માર્ક છે. રક્તકણ અને શ્વેતકણ, અંતર્ગોળ અરીસો અને બહિર્ગોળ અરીસો. ત્યાર પછી છે યોગ્ય જોડી ગોઠવો, જેના કુલ બે માર્ક છે. વિદ્યુત કોષ અને બેટરી. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, વર્ગીકરણ કરો, જેના કુલ ચાર માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને વર્ગીકરણ પણ દર્શાવવામાં આવેલું છે. ત્યાર પછી બીજું છે કે આપેલ વનસ્પતિના બીજના ફેલાવાને ધ્યાને લઈ તેનું પાણી, પવન, પ્રાણીઓ દ્વારા બીજના ફેલાવામાં વર્ગીકૃત કરો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, એમસીક્યુ ખરા ખોટા ખાલી જગ્યા સંબંધ ઘટાયક એક વાક્ય કે શબ્દમાં જવાબ આપો, બરાબર, જેના કુલ બે માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે બે ખરા બે જવાબો છે તે દર્શાવ્યા છે. ત્યાર પછી છે એમસીક્યુ, નીચેમાંથી કયો પાણીથી ફેલાતો રોગ નથી? તો અહીંયા કુલ બે માર્ક્સનો પ્રશ્ન છે અને જવાબ આવશે ક્ષય. ત્યાર પછી કચ ટૂંક જવાબી પ્રશ્નો છે, એની અંદરથી એના કુલ ચાર માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે કેવા કેવા પ્રશ્નો આની અંદર પૂછાઈ શકે છે તે દરેક પ્રશ્નો અહીંયા આપણે લીધેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા પ્રશ્નોમાંથી જવાબ લખો, પ્રત્યેકના બે ગુણ છે અને કુલ ચાર માર્ક્સનો પ્રશ્ન છે. એમાં પહેલું, જંગલો વરસાદી પાણીના કુદરતી શોષક તરીકે કેવી રીતે કાર્ય કરે છે? ત્યાર પછી છે વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં વપરાતા બાર સ્કિનના કાર્યો સમજાવો. પછી છે પ્રશ્ન નંબર છ, વૈજ્ઞાનિક કારણો આપો. તો એ પણ દરેક તમે જોઈ શકો છો, અહીંયા પ્રશ્નોના ઉત્તર આપણે તમારી સમક્ષ રજૂ કરેલા છે.
પ્રશ્ન નંબર સાતમાં કહ્યું છે કે માંગ્યા મુજબ જવાબ લખો. પ્રત્યેકના ત્રણ ગુણ છે. એમાં પહેલો, બીજું, તમે તમે જોઈ શકો છો કેવી રીતે જે પ્રશ્નો છે તેમના ઉત્તરો અહીંયા આપણે રજૂ કરેલા છે. ધોરણ ત્રણથી આઠની જે dritiya satrant pariksha બે હજાર ચોવીસ છે તેના માટે ખાસ ઉપયોગી એવું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું, તેના જે પ્રશ્નપત્ર, મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને એના જે અસાઇનમેન્ટ છે તેમના સોલ્યુશનની જે પીડીએફ છે તે પીડીએફ વોટ્સઅપ પર જો તમારે જોઈતી હોય તો એનો નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ પંચાવન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. તો જરૂરથી દરેક વિદ્યાર્થીઓએ આ પીડીએફ મેળવી લેવી. પ્રશ્ન નંબર આઠ, દાખલા ગણો. ત્રણમાંથી બે દાખલા ગણવાના છે, પ્રત્યેકના બે ગુણ છે, કુલ ચાર માર્ક્સનો પ્રશ્ન છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને દાખલાઓ આપવામાં આવેલા છે. અહીંયા જે પ્રકારના દાખલાઓ પૂછાઈ શકે એ પ્રકારના દાખલાઓ આપણી સમક્ષ અહીંયા રજૂ કરેલા છે. તો આ રીતે તમે જોઈ શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ અ, આકૃતિ દોરી નામ નિર્દેશન કરો, જેના કુલ ચાર માર્ક્સ છે, બરાબર. તો આ જે આકૃતિ છે તે મનુષ્યના ઉત્સર્જન તંત્રની છે, અહીંયા તમે જોઈ શકો છો. ત્યાર પછી બીજું, પરિવહન તંત્રની યોજનાકીય રેખાકૃતિ એ પણ અહીંયા દર્શાવેલી છે. ત્યાર પછી હૃદયની આકૃતિ આપેલી છે, આકૃતિમાં નામ નિર્દેશન કરવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આકૃતિ આપણને આપેલી છે અને એમાં પરાગાસન, પરાગવાહિની, બીજાશય, બીજાંડ વગેરે જેવું નામ નિર્દેશન આપણે કરીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, આલેખ પરથી પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ ચાર માર્ક છે. તો આ પ્રમાણેના પ્રશ્નો પણ પૂછાઈ શકે. તો અહીંયા આલેખ આપણને આપેલો છે અને આલેખ ઉપરથી નીચે કેટલાક પ્રશ્ન પૂછેલા હશે, એ પ્રશ્નોના આપણે જવાબ આપવાના છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર અગિયાર, નીચેના પ્રશ્નોના વિસ્તૃતમાં જવાબ આપો. તો અહીંયા મોટા સવાલો જે આપણને આપેલા છે મોટા સવાલોના આપણે જવાબ આપવાના છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બાર, નીચેના પ્રશ્નોના વિસ્તૃતમાં જવાબ આપો. તો અહીંયા મોટા સવાલો જે છે એના જવાબ આપણે આ રીતે આપી શકીએ, તમે જોઈ શકો છો. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે dritiya satrant pariksha બે હજાર ચોવીસ છે તેના માટે ખાસ ઉપયોગી એવું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું પ્રશ્નપત્ર છે, અસાઇનમેન્ટ પણ છે. તો એ રેડી ટુ પ્રિન્ટ અસાઇનમેન્ટ જે છે તેમના સોલ્યુશનની પીડીએફ તમે અહીંયા મેળવી શકો છો. વોટ્સઅપ પર જો તમારે જોઈતી હોય તો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ પંચાવન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી. આલેખ દોરવા માટે અનુકૂળ પ્રમાણ માપની પસંદગી કરવાના મુદ્દા જણાવો, તો એ પણ અહીંયા તમને દર્શાવેલા છે. તો દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા વિષયના સંપૂર્ણ સોલ્યુશન સાથે પ્રશ્નપત્રના. આપણી આ ચેનલ ઉપર દરેક વિષયના જે અસાઇનમેન્ટ છે તે અસાઇનમેન્ટની પીડીએફો મુકાઈ ચૂકી છે, તો જરૂરથી આ પીડીએફ લઈ લેજો, અસાઇનમેન્ટની, તેનો અભ્યાસ કરી લેજો, જેથી તમે પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો.